નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકારના જૈવ પ્રૌદ્યોગિકી વિભાગ દ્વારા કિસાન કવચ નામનો એક જંતુનાશકોની અસરથી ખેડૂતોને બચાવતો સૂટ બનાવાયો છે. આ સૂટ બનાવવા પાછળનો હેતુ ખેડૂતો અને ખેત મજૂરોને જંતુનાશક દવાઓનો છંટકાવ કરતી વખતે તેનાથી થતી અસરોથી બચાવવાનો છે. આ સૂટની ખાસિયત વિશે વાત કરીએ તો તે માથાથી લઈને આખા શરીરને ઢાંકી દે છે, જેના કારણે સીધા જ જંતુનાશકોના પ્રભાવથી બચી શકાય છે અને આ સૂટ જંતુનાશકોના પ્રભાવને ખતમ કરી દે છે. આ કોટને એક પ્રાઇવેટ કંપનીની મદદથી જૈવ પ્રૌદ્યોગિકી વિભાગના નેતૃત્વમાં Institute of Biotechnology Research and Innovation Council દ્વારા વિકસાવવામાં આવ્યો છે. હવે સવાલ થાય છે કે આ કિસાન કવચની કિંમત શું છે? તો કેન્દ્રીય વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી તથા પૃથ્વી વિજ્ઞાન રાજ્યમંત્રી ડોક્ટર જિતેન્દ્રસિંહે 17 ડિસેમ્બરે દેશના પ્રથમ કિસાન કવચને લોન્ચ કર્યું હતું. આ કોટ ખેડૂતોની સુરક્ષા સુનિશ્ચિત કરે છે. ડોક્ટર જિતેન્દ્રસિંહે કહ્યું હતું કે કિસાન કવચ એ ખેડૂતોની સુરક્ષા માટે એક બુનિયાદી સમાધાન છે. પ્રેસ not release થઈ. પ્રેસ નોટમાં જણાવ્યું છે કે જંતુનાશકમાં રહેલા ઝેરી તત્વો એ સામાન્ય રીતે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બને છે. તેના કારણે શ્વાસ સંબંધી સમસ્યાઓ, દ્રષ્ટિહાનિ અને કેટલાક મામલાઓમાં મૃત્યુ પણ થઈ શકે છે. ડોક્ટર જિતેન્દ્રસિંહ જણાવે છે કે કિસાન કવચ એ માત્ર એક પ્રોડક્ટ નથી, પરંતુ આપણા ખેડૂતોના સ્વાસ્થ્યનું રક્ષણ કરવાનો એક વાયદો છે. તેઓ આપણા દેશને અન્ન પૂરું પાડે છે. આ કોટને ધોયા બાદ ફરી વખત વાપરી શકાય છે અને તેની કિંમત વિશે વાત કરીએ તો તે છે 4000 રૂપિયા. આ કોટને 2 વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય છે. તે 2 વર્ષ સુધી ચાલે છે. પ્રેસ not અનુસાર આ કોટ ઉચ્ચ કક્ષાના ફેબ્રિક અને ટેકનિકથી ડિઝાઇન કરાયો છે. તો આ કોટની કિંમતને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. સંગરૂરના રહેવાસી અને પ્રગતિશીલ ખેડૂત હરવિંદરસિંહે આ કોટને મોંઘો ગણાવ્યો છે. તેમણે જણાવ્યું કે આવો કોટ પહેરીને કામ કરવું ઘણું મુશ્કેલ છે. આ કોટ ઘણો મોંઘો છે. તે સિવાય ક્યારેક એક સાથે એકથી વધુ કામદાર કે ખેડૂતો પાક પર જંતુનાશક દવાનો છંટકાવ કરે છે. આવી સ્થિતિમાં એકથી વધુ કોટ ખરીદવા પડે. આ કોટની કિંમત પહેલેથી જ વધુ છે. પહેલાં જ ખેતીમાં પણ ખર્ચ વધારે છે અને આ કોટ તેના ખર્ચમાં વધુ વધારો કરશે. લુધિયાણા જિલ્લાના દિવાલા ગામના ખેડૂત સુખજીત સિંહે કહ્યું કે તેની નિષ્ફળતાનું એક મુખ્ય કારણ એ જ હશે કે મોટાભાગના ખેડૂતો પાક પર જંતુનાશકોનો છંટકાવ જાતે કરતા નથી, પરંતુ મજૂરો પાસે કરાવે છે. મજૂરોનો ઉદ્દેશ એક દિવસમાં જ શક્ય તેટલા વિસ્તારમાં છંટકાવ કરવાનો હોય છે. તેમને પંપ દીઠ ચૂકવણી કરાતી હોય છે. આ કોટ પહેરવાથી કામદારોની કાર્યક્ષમતા ઘટશે. કોટ તેમના કામને ધીમું કરશે. બીજું કારણ એ છે કે આજકાલ ખેડૂતો ટ્રેક્ટર સંચાલિત પંપ દ્વારા જંતુનાશકોનો છંટકાવ કરે છે, તેથી તેમને કોઈ પણ પ્રકારના કોટની જરૂર નથી રહેતી.